નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6, વિષય Gujarati, પાઠ નંબર 8, બિરબલની યુક્તિ, આ પાઠનો અભ્યાસ કરીશું. બિરબલની યુક્તિ પાઠ દ્વારા આપણને જાણવા મળે છે કે લોકોમાં જાત જાતના વહેમો અને શુકન અપશુકનની અનેક માન્યતાઓ હોય છે. આ પાઠમાં બાદશાહ અકબરનો વહેમ ચતુર બિરબલ દૂર કરે છે, તેની ચોટદાર રજૂઆત છે. દિલ્હીમાં અકબર બાદશાહ રાજ્ય કરતા હતા ત્યારે તેમના દરબારમાં બિરબલ ચતુર વજીર હતા. બાદશાહ એમને જાત જાતના કોયડા પૂછતા હતા અને બિરબલ એ કોયડા ઉકેલી આપતા હતા. બિરબલની ચતુરાઈની ઘણી વાતો છે, એમાંની એક વાત અહીં આપી છે. તો ચાલો હવે આપણે વાર્તા જોઈએ. એક દિવસ બાદશાહે સવારમાં ઉઠી મહેલના ઝરૂખાની નીચે નજર કરી જોયું તો એક નોકર ઝાડુથી ચોગાન વાળી રહ્યો છે. બાદશાહને જોઈ એને ઝાડુ ઊંચું કરી પોતાનું મોં ઢાંકી દીધું. પણ બાદશાહના મનમાં થયું કે સવારના પહોરમાં આ માણસનું મોં જોયું તેથી મારો દહાડો બગડવાનો. અહીંયા રાજાને વહેમ પડે છે કે આ ઝાડુ વારવાવાળાનું મોઢું જોયું એટલે આજે મારો દિવસ બગડશે. વહેમનું ઓસડ નથી, એટલે કે વહેમની કોઈ દવા નથી. દાંતણ પાણી કરી બાદશાહ શિરામણમાં કોળિયો હાથમાં લે છે. શિરામણ એટલે સવારનો નાસ્તો. બાદશાહ સવારમાં નાસ્તો કરવા માટે જેવો કોળિયો હાથમાં લે છે ત્યાં તો સેનાપતિઓએ આવીને સમાચાર આપ્યા, બાદશાહ સલામત, આપના રાજ્ય ઉપર બુંદેલખંડનો રાજા લશ્કર લઈ ચડી આવ્યો છે. કોળિયો કોળિયાને ઠેકાણે રહ્યો. બાદશાહ હાથ ધોઈને ઊભા થઈ ગયા અને બોલ્યા, સેના તૈયાર કરો, હું જાતે જ લડાઈમાં તમારી સાથે આવું છું. આજે સવારમાં એક કાળમુખાનું મોઢું જોયું છે એટલે મારો દાડો બગડવાનો. એટલે રાજાના મનમાં પેલો વહેમ જ છે કે પેલા માણસનું મોઢું જોયું એટલે એમનો દિવસ બગડવાનો છે. બાદશાહ જાતે જ લશ્કર લઈને રણ મેદાન તરફ આવે છે એવા સમાચાર મળતા જ બુંદેલખંડનો રાજા અડધે રસ્તેથી પાછો ફરી ગયો. બાદશાહ પાછા ફર્યા અને ફરી જમવા બેઠા. એમને ભૂખ તો કકડીને લાગી હતી, પણ એ પાટલા પર બેઠા ના બેઠા ત્યાં તો બેગમ હાંફળા ફાફડા આવીને કહ્યું, મારા ભાઈને સાપ કરડ્યો છે, એને સાપ ઉતારનારને ઘેર લઈ જવાનો છે, ચાલો જલ્દી જઈએ. પાટલા ઉપરથી બાદશાહ ઊભા થઈ ગયા. જઈને જુએ છે તો સાળો મરી ગયો છે. એની મૈયતને કબ્રસ્તાનમાં દાટવા લઈ ગયા. એ બધું પતાવતા સાંજ પડી. વળી પાછા ઘેર આવી બાદશાહ વાડું કરવા બેઠા. એટલે અહીંયા ઘડી સવારે શિરામણ એટલે નાસ્તો કરવા બેઠા હતા અને હવે સીધા વાડું કરવા એટલે રાત્રિનું ભોજન કરવા બેઠા અને જેવો કોળિયો ભરવા જાય છે તેવામાં જ એક ગરોળી ટપ કરીને એમના થાળમાં પડી. બાદશાહ બરાડી ઉઠ્યા, એટલે મોટેથી બોલ્યા, કેવો કમનસીબ દિવસ છે, આ થાળ ઉપાડી લો અને ઝટ બીજો થાળ લાવો. થાળ આવ્યો અને રાજા ઊંચે શ્વાસે જમ્યા. જમતા જમતા એ લાલ પીળા થઈ ગયા.
અહીંયા રૂઢિપ્રયોગ છે લાલ પીળા થઈ જવું એટલે ખૂબ ગુસ્સે થવું. એના મનમાં પેલો વહેમ રમ્યા કરતો હતો. એમને હુકમ કર્યો, જાઓ પકડી લાવો પેલા અપશુકનિયાળને. આજે સવારમાં એનું મોઢું જોયું છે ત્યારથી આ કમનસીબી ઊભી થઈ છે. એને કેદમાં પૂરી દો અને સવારે એને ફાંસીએ ચડાવી દેજો. સિપાહીઓ પેલા બિચારા નોકરને પકડ્યો. રસ્તામાં એની પાછળ એની પત્ની, છોકરા અને સગાવાલા તથા નાતીલા રોકડ કરતા ચાલતા હતા. તો અહીંયા આગળ નાતીલું એટલે નાતના જે માણસો હોય તે. વચમાં બિરબલનું ઘર આવ્યું. રોકડનો અવાજ સાંભળી બિરબલ બહાર આવ્યા અને એમને પૂછપરછ કરીને બધી હકીકત જાણી લીધી. એને પેલા કમનસીબ માણસને બાજુએ બોલાવીને કાનમાં ધીમેથી કંઈક કહ્યું. એટલે બિરબલે જેને પેલી સજા કરવાના હતા એ માણસને એમની પાસે બોલાયો અને એની કાનમાં કંઈક વાત કરી. બિરબલની વાત સમજી લઈને ઝાડુવાળો સિપાહીઓ સાથે આગળ ચાલ્યો. બીજી સવારે એને ફાંસી દેવા માટે માંચડા પર ચડાવવામાં આવ્યો. તે વેળાએ એને એની છેલ્લી ઈચ્છા શી છે તે પૂછવામાં આવ્યું. એ બોલ્યો, મારી છેલ્લી ઈચ્છા બાદશાહ સલામતના દર્શન કરવાની છે. એટલે એને પોતાની છેલ્લી ઈચ્છા કઈ કહી કે મારે બાદશાહના દર્શન કરવા છે. એની છેલ્લી ઈચ્છા પૂરી કરવા એને બાદશાહ પાસે લઈ જવામાં આવ્યો. બિરબલ તે સમયે બાદશાહની પાસે જ ઊભા હતા. બાદશાહે કહ્યું, અલ્યા, તારું અપશુકનિયાળ મોં મેં ગઈકાલે સવારે જોયું એટલે મારો આખો દિવસ બગડ્યો. મારે આખો દહાડો ભૂખ્યા રહેવું પડ્યું, એટલે જ તને ફાંસીની સજા કરી છે. નોકરે કહ્યું, આપે કરેલી સજા માટે તો મારે કશું જ કહેવાનું નથી, પણ ગઈકાલે સવારે જેમ આપે મારું મોઢું જોયું હતું તેમ મેં આપનું મોઢું જોયું હતું. તેથી મારે તો કેદખાને પડવાનું થયું અને આજે ફાંસીએ ચડવાનું થયું. તો આપ જ ન્યાય કરો કે આપના બેમાંથી વધારે અપશુકનિયાળ કોણ? અને જો ન્યાયાધીશ મને ફાંસીની સજા કરશે તો આપણને એ કઈ સજા કરશે? વાત સાંભળીને બાદશાહ વિચારમાં પડી ગયા. બાજુમાં ઊભેલા બિરબલ મરક મરક હસવા લાગ્યા. એ જોઈને બાદશાહ બોલ્યા, બિરબલ, આને આ જવાબ શીખવનાર તારા સિવાય બીજો કોઈ ના હોય. એની વાત સાચી છે. એટલે રાજા જાતે જ કહે છે, પછી શું કહે છે કે શુકન અપશુકનનો ખોટો વહેમ રાખીને એ બિચારાને હું અન્યાય કરી બેસત. એટલે રાજા પણ સમજી ગયા કે ખરેખર શુકન અપશુકન એવું કંઈ હોતું નથી અને આના જ વહેમમાં હું આ માણસને ખોટી જ સજા કરી નાખત. જે થયું તે સારું થયું, એને છોડી દો અને સરપાવ આપી માનભેર ઘેર પહોંચાડી દો. એટલે રાજા શું કહે છે કે આ બધું કંઈ હોતું નથી આવું શુકન અપશુકન, એટલે હવે આ માણસને છોડી દો અને એને સરપાવ આપીને એટલે કે ઇનામ આપીને એના ઘરે પહોંચાડી દો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ તમને રૂઢિપ્રયોગ અલગ અલગ આપેલા હતા. નજર કરવી એટલે લક્ષ્ય આપવું, દહાડો બગડવો, ન ધાર્યું હોય તેવું થવું, બરાડી ઉઠવું એટલે મોટેથી બોલવું કે બૂમ પાડવી, ઊંચે શ્વાસે એટલે ઉતાવળે, લાલ પીળા થઈ જવું, ખૂબ ગુસ્સે થવું, કાનમાં કંઈક કહેવું એટલે કંઈક ગુપ્ત વાત કરવી. તો આ રીતે તમારા પાઠમાંથી રૂઢિપ્રયોગ તમને પરીક્ષામાં આવી શકે છે. આશા છે કે તમને આ પાઠ સમજાઈ ગયો હશે. ધન્યવાદ.